નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ આર્મી બ્રધર્સમાં. તો આજે આપણે વાત કરીશું gujarat police bharti દ્વારા જે 2025ની જે ભરતી બહાર પડી છે, સંપૂર્ણ ભરતી બાબતે વિડીયોમાં આપણે વાત કરીશું. gujarat police ભરતી મંડળ દ્વારા કુલ 12,000 પ્લસ PSI plus Lokrakshak એટલે કે LRDની જગ્યા બહાર પડી છે. તો આપણે સત્તાવાર વિગતવાર વાત કરીશું. તો ચાલો પહેલાં જોઈએ આપણે કુલ કેટલી જગ્યાઓ છે. તો PSI કેડરમાં કુલ 848 જેવી જગ્યાઓ છે. એમાં પુરુષ PSIમાં 546, મહિલા PSIમાં 188, SRPF PSIમાં 50, એમ કુલ ટોટલ 848 જેવી PSIની જગ્યા છે. આપણે વાત કરી લોકરક્ષક કેડર LRDની કુલ 11,233 જેવી જગ્યાઓ છે. એમાં પુરુષ લોકરક્ષક એટલે કે અનાર્મમાં 5822ની, મહિલા લોકરક્ષક 2895, SRPF 3002, jail સિપાઈ મહિલામાં 202, જેલ સિપાઈ પુરુષમાં 312, એમ કુલ 11,233 જેવી કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષક કેડર LRDની ભરતી જાહેર થઈ છે. હવે આપણે વાત કરી ક્વોલિફિકેશન. ક્વોલિફિકેશનમાં જો એજ્યુકેશનમાં આપણે જોઈએ ને તો PSIમાં ગ્રેજ્યુએટ કમ્પલસરી છે અને લોકરક્ષક કેડર કોન્સ્ટેબલમાં આપણે 12 પાસ ફરજિયાત છે. ફોર્મ ક્યાંથી ભરવું, કેવી રીતે ભરવું એ આપણી નીચે ડિસ્ક્રિપ્શનમાં માહિતી આપેલી છે. નીચેની જે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે તેમાંથી ફોર્મ પણ ભરી શકશો અને વધારે માહિતી જે જાણવી હોય એમાં પણ તમે જાણી શકશો. હવે આપણે ફિઝિકલ ટેસ્ટની મહત્ત્વની વાત કરીએ તો પહેલાં આપણે ફિઝિકલ ટેસ્ટ થાય, એમાં આપણે 5 કિલોમીટર રનિંગ રહેશે. એમાં 25 મિનિટની અંદર 5 કિલોમીટર કમ્પ્લીટ કરવાનું રહેશે. પછી આપણે હાઇટમાં વાત કરીને તો 164 જેવી હાઇટ સેન્ટીમીટર, ચેસ્ટ એટલે કે છાતીની વાત કરીને તો 79 જેવી ફુલાવેલી વગરની અને એમાં 4થી 5 સેન્ટીમીટર આપણે ફુલાવાની રહેશે અને વજનમાં 50 કિલો વજન કમ્પલસરી ફરજિયાત. મોટાભાગે વિદ્યાર્થીઓ ફોર્મ ભરતી વખતે આપણે જે ભૂલ કરે છે એ સામાન્ય ત્રણ ભૂલ છે. પહેલું કે જે ફોર્મ ભરી દે ને પછી કન્ફર્મેશન આપવું ફરજિયાત છે, એટલે કન્ફર્મેશન આપવાનું ભૂલતા નહીં. બીજી કે ખોટી વેબસાઇટ ઉપરથી બધા ફોર્મ ભરી દે છે, તો ખાસ વિનંતી છે કે ઓજસની વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરવું. ત્રીજું કેવું થાય છે, ઘણીવાર કેટેગરીમાં રોંગ કેટેગરી સિલેક્ટ કરે છે, તો કેટેગરી અને જેન્ડર ખાસ પહેલાં જોઈ લેવું. અને મિત્રો, આ હતી આપણી Gujarat Police Bharti 2025. જો તમને PSI તથા એલઆરડીમાં ભરતી થવાનું સપનું હોય તો આ આપણે ગોલ્ડન ચાન્સ છે, કેમ કે આપણે 12,000 પ્લસ ભરતી અત્યારે આયોજન થયેલ છે. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો અમારી YouTube channel Army Brothers like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. તો ભરતી માટે બધા વિદ્યાર્થીઓને ઓલ the best. જય હિન્દ.